હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. vlog ચાલુ કર્યો હોજે અને ઘણા દિવસ પછી, એટલે જે કાલનો vlog આવ્યો તો અઠવાડિયે પહેલાંનો બનાવેલો હતો અને લગ્નનો vlog તો આપણે બનાવ્યો જ નહીં પછી, કારણ કે એ દાડે આપણે લગીરે ફ્રી નહોતા અને અમે ફ્રી નહોતા, એટલે vlog બનાવ્યો નહીં. તમે છૂટું આવ્યો પોણી નહીં. બાકી ફ્રીજની કુલરની હવા ખાતો હતો અને હવે જાગ્યો હું તો આજનો ટાઈમ અને શાકભાજી થોડી લીધી છે, તો થોડું થોડું બધું લઈ લઉં, કારણ કે ભાજી બનાવવાની હોય આપણે. તો હું હેડ્યો હવે દુકાને, અને દુકાનનો vlog છે આજનો, તો બને રહો વ્લોગમાં.
તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે દુકાને અને દુકાન ખોલી દીધી. પિન્સાદ અંદર છે. ટેબલ ખુરશી બધું આડાવડું પડ્યું છે, બધું હરખું કરી દઈએ. ટેબલ સાફ કરી દઉં પહેલાં તો. અને મેલા ભાઈને તો બેઠા છે તો બાકી પિન્સાદ અંદર કામકાજ ચાલુ જ છે.
દોસ્તો, ધંધાની શરૂઆત. દોસ્તો, કાઉન્ટર થઈ ગયું એકદમ રેડી, ટેબલ ખુરશી થઈ ગઈ એકદમ રેડી. હજુ ખુરશીઓ નહીં, અમુક બધા બેસવા લઈ ગયા લાગે. થઈ ગયું એકદમ રેડી. દોસ્તો, શરૂઆત કરી ધંધાની, બધું રેડી કરી દીધું. પિંસા સિવસો ગયો, બાકી થઈ ગયું સાફ સફાઈ અને બેઠો નિરાતે હાલતો ગ્રાહકની રાહ જોઈ. અને આ દિવાલ નવી બનાવી આપણે, હજુ બતાવી જ નહીં. બાકી હવે એ બધું થઈ ગયું હરખું, માટી જતી રહી. દોસ્તો, ગ્રાહકેથી ફ્રી પડ્યો નહીં અને હવે અમારા ભાઈઓ આવ્યા છે, ચંદ્રસિંહને, વિજયભાઈને. તો હવે આપણે ફ્રી પડ્યા છીએ અને બેઠા છીએ બહાર ખુરશીઓ ઢાળી ઢાળી. બાકી જો ટ્રાફિક તો આ બાજુ બધી ટ્રાફિક જ હોય છે, ખાલી ધંધાનું ટ્રાફિક નહીં હોતું, બાકી ગાડીઓનું મોણાનું ટ્રાફિક જ હોય. તો આપણું હર હર મહાદેવ મહાવીર નાસ્તા હાઉસ. બહાર આવીને બેઠો હું થોડી વાર ફ્રી પડ્યો હવે, એટલે હવે vlog ચાલુ કરે. સ્ટીકર જેવું બનાવી જો ખાલી ખાલી. દોસ્તો, દાબેલી એકલી છે થોડી અને શું કહેવાય, પફ ખતમ, ભાજી ખતમ. અરે કારીગર, કેવું સારું? બઢિયા હે, બઢિયા હે ના સબ કુછ? હા, તો તમારે સારું હે મેલા ભાઈ? મારા નહીં સારું યાર, મારા મંદિર ચાલે. તમે દાબેલી નહીં લઈ જતા એટલે મંદિર ચાલે. તમે લઈ જજો, ફાયદો રે વાહ. બે શબ્દો કયો તો મને મજા આવે. કયો કે બે શબ્દો? આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, તો આપણો પ્રોગ્રામ થોડો ચેન્જ કરી નાખ્યો. હવે આપણે નીચે ઊંઘતા નહીં, ધાબા પર ઊંઘીએ છીએ. આપણો સાથીદાર છે એક ઉષા, તો આપણે મસ્ત ઠંડી હવા હાલે અને કોબરો ઓઢો પડે એ ઠંડી આવી જાય. બોલો, મચ્છર બચ્છર કરડે નહીં. પંખો લઈને ઊંઘ્યો હું બસ નિરાતે, એને મજા આવે. ધાબા ઉપરનો કંઈક નજારો હોય અને તારા દેખાતા છે ઉપર દૂર.
મસ્ત રજિયામણી રાત તારાની, ચોદમો નહીં દેખાતા પણ તારા હે. તો ઉપર ઊંઘવા આવી ગયો અને વ્લોગ રાખી આટલા સુધી. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.